સુનસર ધોધનો નય નજારો વરસાદમાં ઝરમર ઝરે લીલો રાગ રચી પ્રકૃતિની કૃપાથી ખીલે દિલને સ્પર્શે મન મોહે અરવલ્લીની જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલો સુનસર ધોધ વરસાદની ઋતુમાં પ્રકૃતિની નય સુંદરતાનું અદ્ભુત ઉદાહરણ છે આ ધોધ લીલાછમ જંગલો અને વરસાદના ઝરમર સાથે જાણે પ્રકૃતિનું ગીત ગુંજન કરે છે જ્યારે વરસાદ ધોધના ઝરણા સાથે ભળે છે ત્યારે એક મોહક દ્રશ્ય સર્જાય છે જે નિહાળનારના મનને આનંદથી ભરી દે છે અનેક સહેલાણીઓ આ નજારો જોવા આવે છે સુનસર ધોધની આસપાસનો વિસ્તાર લીલી વડરાજીથી ઘેરાયેલો છે જ્યાં ઝાડની ડાળીઓ પર ઝરમરતું પાણી અને પક્ષીઓના કલરવથી વાતાવરણમાં જીવંત બને છે ધોધનું પાણી ખડકો પરથી નીચે ખાબકતા દૂધ જેવી સફેદ ફીણ ઉડે છે જે સૂર્યપ્રકાશમાં ચમકે છે આ દ્રશ્ય જાણે કુદરતનું ચિત્રકામ હોય એવું લાગે છે વરસાદની ઋતુમાં ધોધનો પ્રવાહ વેગ વધે છે અને તેના ગડગડાટ દૂરથી સંભળાય છે આ સ્થળ પ્રવાસીઓ અને પ્રકૃતિ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે ધોધની નજીક બેસીને ઠંડા પવનની લહેરથી અને પાણીના છાંટા અનુભવવા એ એક અનોખો અનુભવ છે સુણસર ધોધની આસપાસને શાંતિ અને કુદરતી સૌંદર્ય મનને શાંત કરે છે જે શહેરની ભીડભાડથી દૂર એક સ્વર્ગીય અનુભૂતિ આપે છે આ ધોધ એક એવું સ્થળ છે જ્યાં પ્રકૃતિની કરામત અને માનવીની શાંતિ એકબીજામાં ભળી જાય છે અહેવાલ ભરતસિંહ ઠાકોર લોકાર્પણ